આ બધી એની મિલકત છે. તો આ બધું ભેહું ગાવો ને એવું બધું છે ને એની મિલકત છે. તો
જુઓ મિત્રો, આ ભાઈ બનાવે છે પાણીપુરી.
દડા જેવી છું, જો તમે આમ જો.
હા, જો કેમ પૂરી તમે હે?
આપણે જો આ સુંદર છે ને મસ્ત મજાનું મિક્સ કરી નાખો જો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં થશે. તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને આજે મિત્રો છે રક્ષાબંધન, તમને બધાને ખબર જ છે ઓગણીસ તારીખ છે ને રક્ષાબંધન છે. તો બધા મિત્રોને હેપી રક્ષાબંધન, ભાઈઓ બહેનોને જેને હોય ને બધાને હેપી રક્ષાબંધન, બરોબર. તો આજે તમારા પપ્પાની જાય છે કાંણ, મારા પપ્પા મારા મમ્મી કેમ કે હર્ષિતભાઈની વીએ જાય છે ઉના જાય છે, તો મારા પપ્પાની ના જાય છે, પાછા મંગળવારે કદાચ વીએ છે. અને આજે એને હું મારા અશા ભાભીને ગટ્ટી એ કાનજીભાઈ અમારા દુકાને વીએ જાય, અત્યારે તો છે ઘરે, બરોબર. તો પછી એ બધા વીએ જાય હવે કામે. ને મારા ભાભી તો મેં કંઈક સમસા બમસા કંઈક ઓગાળા છે જરા જરા જરા. તો ફાઇનલી મિત્રો આજે અમારા મયુરભાઈ આવેલા છે રક્ષાબંધનના દિવસે. બોલો, આજ છે ઓગણીસ તારીખ ને રક્ષાબંધન. આપણો વિડીયો ને બે દિવસ મોડો આવશે, કાંઈ વાંધો નહીં. તો મયુરભાઈ અમે તો રાખડી બાકડી બાંધવા આવે એવું લાગે મને. શું કેવું મયુરભાઈ?
હા ભાઈ, રાખડી બાંધવાની થોડી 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 તમે રાખડી બાંધ લે હાલે ભલે ભલે.
હાલ હાલ હાલ, એ ભલે ભાઈ ભલે.
મને આગો બાંધી ગયા કંચનબેન હતા, આગો બાંધી ગયેલા. મને એને કંઈક રાખડી આમાં પણ ખબર ન પડે, આમાં લાટ બધી છે, આમ તો કંઈક ગોટો બધું થઈ ગયેલું હોય આ બધું. હવે ઓકે, આમ ભાળો કેટલી બધી છે યાર.
તમે રાખડી બાકડી છોડીને ગઈ ખોટે એવા
નહીં રાખવી પડેલા ભાઈ, બેનોને ખોટું લાગે કે આ તો તમે બાંધી દે રાખડીને રાખતા કાંડું દેખાતું નહીં એટલે ઉભા સાઈડમાં થોડુંક કરવું પછી ખબર પડી કેટલી યાર.
આપણે પાસે એટલે જ છે. તો બેન તો આપણે ને બેન તો લાટ છે પણ હે ને ભાઈ શું કહેવાય, કાંઈ ન કહેવાય.
નકરું કાંઈક હાથમાં વેસ્ટ હોય છે.
ઓને રાખડે ને ખોતે ને તો પછી આપણે છોડી નાખીને. મયુરભાઈ આવે છે આંટો મારવા. તો મયુરભાઈ કે વાડીમાં જઈએ આંટો મારવા આપણે. તો મયુરભાઈ કેદુના વાડી આવ્યા નતા.
સીપડા બીપડા હે કે તો ખાતા નહીં, સીપડા હે કે સીપડા
હા, એટલે કાંકડી લાટ તારી જીવડી જીવડી.
તો ખાવાની સેવા પડે.
હા હાલો, કાંઈ વાંધો નહીં. તો મયુરભાઈ આવેલો છે તો આપણે જઈએ વાડીમાં આંટો મારવા, એને કાંકડી બાકડી એક મયુરભાઈ દઈ ખાવા, બરોબર. તો વિડીયોમાં તમે મારા વાલા કન્ટિન્યુ બની રહેજો, નકર મજા નહીં આવે. અહીંયા અમારા પુરુષ બેન ને અમારા ભાભી લાલ, ભાભી લાલ સીપડું હે કે જમરૂક છે?
જમરૂક ખાઈ છે, જમરૂક. જમરૂક છે હો.
સીપડું છે એ
પુરુષ બેન ખાય તારે ખાવાના ગટ્ટા જમરૂક છે ભાઈ, શેપડા બેપડા ખાય છે ને ગરમી ભાઈ બહુ થાય અમારે ગટ્ટીની તો બહુ થાય.
જમરૂક છે. તો લાઈટ એવી ગઈ.
તો હવે મિત્રો છે ને હું અને અમારા મયુરભાઈ આવી ગયા છે ખેતરની અંદર. ખેતરની અંદર તો આવી ગયા, બીજું તો થાય જવાય નહીં. તો આમાં છે ને કાંકડીયું છે, અમારે સીબડા ને બહુ નથી. કાંકડીયું તો ને આપણે કાંકડી ગોતવાની ભાઈ, સીબડા ન હોય તો કાલીગઢમાં. તો મયુરભાઈ કે મારે તો કાંકડી ને ખાવી કે સીબડા ખાવા લે. તો મારો દીકરો લે આવું સીબડા ખાવા, સીબડા બીબડા છે ને હું કાંકડી ખાવી તો ખા, નકર કાંઈ નહીં. હાલો તો આપણે ગોચી કાંકડીઓમાં. તો આમને કાંકડીઓ લાડ બધી હોય છે, બરોબર. તમને કદાચ નહીં દેખાય પાંદડા સિવાય કાંઈ. તો અહીંયા જરી એક કાંકડી તમને દેખાય, અહીં જરી કાંકડી છે કે ભાઈ મસ્ત મને જુઓ, આ બધું પાંદડા આડા પગ એક આમ કરવું તો આ કાંકડી છે. મયુરભાઈને ખાવી તોડ લે. મયુરભાઈ કાંકડી સેવાય ખાવી તો મયુરભાઈ કાંકડી ખાવી તો નહીં નહીં વિજરી ને કાંઈ સિજરી સિરી સિરી સિરી
હવે કવડી છે નાની એ એવડી નાની એવી થોડી એનથી લાવેલા આંગળીથી થોડી થોડીક મોટી હોવી હોય તો.
તો અહીં જરી અહીં જરી અહીં જરી ખાવ નાની વિજરી
હા જો એ વીડિયો હોવી જોઈએ મિત્રો, તો બહુ
ખાવી તો તોડી લો. હાલો કાંઈ વાંધો નહીં.
દવા બવા સાટે લઈને ન કર ભાઈ, મને તો અહીંયા વિડીયો માં વિડીયો બાંધી નાખેલા
આ ટપકી જાય એ વાત હશી.
ટપકી હવે આપણે તો ભાઈ દેશી માણસ કાંઈ દવા બવા વગરની કંઈક ખાઈએ,
હજી એને થોડાક આગળ વહેલા હે તો આપણે આગળ જઈએ હજી. મયુરભાઈની ચેનલ છે ભાઈ, તો બધા મિત્રો એને સપોર્ટ ન કરતા આપણને ફોલ કરજો.
બહુ મજા આવે.
શું કહું મયુરભાઈ તમારે?
આ તો પણ એ મોટું હે.
આકડી છે કે હું
એ કાંકડી છે, ખાઈ તે તોડા ખાઈ ગયા અહીં તો કાંઈ વાંધો નહીં, ભલે ખાઈ જાય, એના ભાગનું એ ખાય બિચારા. આમાં સીતાફળ હતી ગજબને પણ તોડી લીધા મારા પપ્પાએ સવારમાં. એ કાંકડી અહીં જરી કાંઈ જરી કાંકડી કાંકડી છે આ. આ ખાવાની નહીં, આપણે એને તોડવી. મયુરભાઈ ભલે ખાય. હવે સીતાફળ જરૂર અમે દેખાય જરૂર જરૂર.
આ શું કહેવાય? મગ કે
મગ છે મગ, તો મગ છે મિત્રો.
મગ કે મગ
તો આમ તો ઓલી કેવી શું કહેવાય, શું કહેવાય ને મયુરભાઈ એમને?
મગ કેવાય કે હિંગુ?
હા, હિંગુ મારી દીકરી હિંગુ કેવડી જવા આમ સોળી નો આવે એવડી મોટી હિંગુ હે બોલો. તો એવું છે ને, મગ છે લાગત ને હિંગુ આવી ગઈ છે બધી. તો હવે મિત્રો છે ને આપણે જો આ ત્રણ ને ત્રણ ને એક ચાર, તો ચાર કાંકડી તોડી લીધી છે. તો અમારે મયુરભાઈ હાટું મેકલાન છે ઘરે, અમારે ભીમજી મામાની એની હાટું બરોબર. તો મયુરભાઈ આવ્યો તો આપણે મેકલાને આ મારો દીકરો આ બાંસ અડીને કવડે બહુ વહેલા કાંઈ મયુરભાઈ કવડે
મને તો ખાવાનું જાને કરડે કે નહીં કરડે ખબર નહીં, પછી ખબર પડશે.
હાલે હાલે. તો એને આપણે મયુરભાઈને મેકલાઈશું ઘરે બરોબર. તો તમે વિડીયોમાં ભાઈ હજી કહું છું બેને રહેજો. કાં શું કેવું મયુરભાઈ તમે?
હા એમ.
તો હાલો આપણે એને પાર્સલ બાર્સલ કરી દઈએ, ઠેલી બેલીમાં પેક કરી દઈએ, પીનું બીનું મારી દઈએ, નકર મયુરભાઈ વૈશમાં પાક કોકને દેતા હતા ને ખાતા હતા. તો હવે મિત્રો છે ને આપણે અવલબેન એટલે પહોંચી ગયા છીએ ને અવલબેન અમારે તો એને શું કહે મિલકત કહેવાય કે મિલકત, આ બધી એની મિલકત છે. તો આ બધું ભેહું ગાવો ને એવું બધું છે ને એની મિલકત છે, તો એ ફેરવે છે. આ અત્યારે તો કઈ બહાર બંધાય નહીં, એ ફેરવે છે અહીંથી લઈ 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 લઈને ઓલી બાજુ પીવે પીવે નહીં પણ મેં કે એમ. તો ઓલબેન એને પાવાર ન હોય તો અત્યારે ભાઈ પાણી પાણી ન પીવે તો ડાયરેક્ટ જો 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 કેમ થોડે એમ બાકી. તો આ બધા એને ના ફેરવશે. અહીંયા અમારે હેતલબેન શું કરે? શું કરો હેતલબેન તમે?
પાણીપુરીનું પાણી બનાવું.
વાહ ભાઈ વાહ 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 વાહ. હેતલબેન અમારે ને પાણીપુરીનો શું કહેવાય પાર્ટી છે અમારી. હેતલબેન ને બનાવે છે પાણી મસ્ત મજાનું, જો આ લીંબુ અને મરચાં ને એવું છે ને ખાંડે છે. આ અમારા રાજુ કાકા ને ભાઈ તમને એટલું દેખાય નહીં પણ તમે બકાડી લેતો બરોબર. રાજુ કાકા આમ તળે છે પૂર્યું, વાહ ભાઈ વાહ.
પગમાં થાય છે હો પૂરી.
<laughs> દડા જેવી છું જો તમે આમ જો
હા, તો હવે કેમ પૂરી તમે હે?
તમે બહાર જતા ન વેલા બા.
એવું તો થાય તો હવે બળશે તો આપણે થોડા કઈ સ્પેશિયલ રસોઈ થઈ ભાઈ.
<laughs> તેલ મને લાગે ફૂલ આવજો, કેમ લાગે?
તેલ ફૂલ આવતો રાહુલ થાંડ આમ લે.
ગેસ ગેસ થોડોક ધીમો કરી નાખો ને,
તાણ આમ લે તાણ.
તારો પૂરી પૂરી બની જાય ને પછી હું તમને બતાવું કેવી દડા જેવી થાય. જો હાલ હાલ આ બધું તો હલે જો માલ દીકરું લે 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 જો હાલ પૂરી પૂરી તળી નાખીએ. તો હવે છે ને આમાં નાખી દીધી જલજીરા. જલજીરા ને તો જલજીરાને પડી નાખી દીધી ને આ એનું પાણી ફુદીનો, આ ફુદીનાનું પાણી એની અંદર નાખી જલજીરા, જે કંઈક આ મસાલો હતો પાણીપુરીનો મસાલો એટલું બે નાખી દો.
પાણીપુરીનો.
હાલો કેટલો નાખવાનો ખબર છે? <laughs> નાખો અટે ગટે. હાલો અટે ગટે નાખી છે આપણને ખબર નહીં કેટલો નાખવાનો એમ બરોબર.
પછી પાણી લાડ કરવું પડશે એટલે નાખીએ લાડ.
હાલ હાલ હાલો એને હલાવી નાખો, મિક્સ કરી નાખો.
એ તો આમાં મરચાં ને કોથમરી લીંબુ ને કોથમરી, મરસા.
લીંબુ ને એવું નાખશું ને લીંબુ પછી તો આને નાખવાનું તો આવું છે બધું નાખવાનું આપણે.
નહીં નહીં.
જુઓ મિત્રો, આ ભાઈ બનાવે છે પાણીપુરી, બરાબર ને? હું આ શૂટિંગ ઉતારું છું ને આ ભાઈ સ્પેશિયલ પાણીપુરી વાળા છે.
પેલી વાર
હાથમ હાથમ આઠમમાં જેને પાણીપુરી ખાવી હોય વી આવજો.
હાલે હાલે હાલે.
તો આમ પૂરીજન પૂરીજન કેમ પડ્યું જુઓ, અહીંયા બે થાળી પૂરી, બે કાથરી પૂરી પડી છે, હજી પૂરી અહીંયા છે ને આ બધો મસાલો છે.
આ આની અંદર છે ને આપણે નાખવાનું છે શેણા છે, પછી અમારા રાહુલબેન મળે છે કોથમરી, પછી ડુંગળી નાખવાની, લાડ બધી મિશ્રણ નાખવાની. તો તમે એને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો તો મજા આવશે, બાકી મજા નહીં આવે બરોબર. આપણે એને મિક્સ કરી નાખી પેલા.
મજા તો મજા તો આવવી જ જોઈએ જયંતિભાઈને હતી પૂરીઓ.
તો બસ કે એટલું મળશું કેમ લાગે? લાગતી ગયું કહું છું.
એ તો ઓલાને દેખાડવું પડે ને. આમાં પણ મરચું જ ને નાખેલું ભાઈ તમે.
હાલે હાલે હાલે, તો ખાઈ તે ખબર પડે લા, પછી બાથરૂમ આગા પડી જાય બા.
લે
આપણે જો આ સુંદર છે ને મસ્ત મજાનું મિક્સ કરી નાખો છો. બાકી ભાઈ આપણા ફોનનું રિઝલ્ટ બહુ સારું નહીં આવે એટલે બધા મિત્રોને સોરી ને અમારા રાજુ પટેલ નાખી દીધી કોથમરી. જો બાકી જુઓ તમે, અમારા સાવજ પટેલ જુઓ તમે, કોથમરી બોથમરી નાખે જો.
આવે જ કોથમરી ન ખાય બાપુ, આવે
હાલે હાલે આગળ જો તમે ખાય કે બધું પાણી પૂરી બધું ખાઈ દો. હેતલબેન અમારે મળે છે એક શું કહેવાય ડુંગળી ડુંગળી તો આપણે મિક્સ કરી નાખ્યા ને હવે શીણા નાખી દઈ.
ડુંગળી ડુંગળી
નાખો કરેલા શીણા.
એને નાખે દે.
હાલો અવલબેન અમારે નહીં પણ સિંહ પટેલ, સિંહ સિંહ બોલે તો સિંહ હાવેશ કે સિંહ જી વાલો બસ એલા બ.
આવે જ. કેટલા નાખવા નાખવા હે મોટા
બસ બસ માપ.
તમને આમાં ને મરચું દેખાતું નહીં પણ ઘણું બધું મરચું જોવો તમે.
બોલ પાણી.
તો હવે મિત્રો છે ને આપણે તો આ ડીશ બીસ કંઈક ભરી લીધી છે, ભરી ભરીને પીને ડાયરેક્ટ ખાવાની મજા હું ને ઓલી આપણે આપણે થંબનેલમાં ફોટા ફોટો મેં આ તો અમારે રાહુલભાઈ તો આ ભરી ભરીને કમ્પ્લીટ કરી નાખો ને હેતલબેન ડુંગળી મળે છે, મળે છે પછી આની ઉપર નાખવાની, જો એની ઉપર આપણે નાખો ને એની ઉપર.
વાહ બાટી બોલાવ મને.
આ આ અમારા રાહુલબેનનું પાણી હો, કોથમરી વાળું જો એનું એનું અલગ છે રાહુલબેનનું, કેમ કે લીંબુ વાળું ને બહુ ખાતા નહીં ખાટું ને આ અમારું પાણી જો.
અમારે તો અલગ હે એમ.
હાલો જયંતિભાઈ,
હાલો તો ખાઈ લો, હાલો હાલો આપણે ચેલેન્જ કરવાની એક ડીશ રા અમારા સિંહ પટેલની.
હાલો કરજો શરૂ. અરે હું આ બધી ખાઈ દઈ હું છે ને એ જયંતિભાઈ.
હાલે હાલે એ પાણી કેવું હે પાણી
અરે એક નંબર આવો તો પાણીપુરી વાળા એનો બનાવે કે
ખાટું એક તીખું?
દેખો ને
તો મારો દીકરો કંઈક લાગે, કાંઈક ગોટાળો લાગે.
માર તો લે.
આપણે ચાલુ નહીં કર્યું, આ બધે ચાલુ કરી દીધું આ બધું બરોબર. તો આપણે તો ડુંગળી બુંગળી એતલ બેતલ મોડી નાખી છે હેતલ બેને. આ મારા મિત્ર બેન જો નાસ્તા બાસ્તા કરે છે, જો તમે કે અમે બાકી જો આમ તમે ઓલા કિંગ ખાય કિંગ આ ભાઈ.
પૂરી છે પૂરી, ડબ્બો પણ રમે છે આમ પાણીપુરી જેવા લાગતા.
તો હાલો આપણે ને હવે ચાલુ કરી દઈએ. રાજુ કા કેટલી ખાઈ ખબર નહીં. હાલો મિત્રો આપણે છે ને હવે પાણી પાણી પૂરી ખાઈ લઈ, પછી આપણે લાઈવ કરવાની છે, વાર લાગશે ઘણી બધી, તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. સવારેથી કંઈક બ્લોગ બ્લોગ ઉતરશું આપણે. તો હાલો પહેલાં એને પાણીપુરી ખાઈ લઈ. મને તો એને પાણીમાં બંબા ને બંબા થવા માંડે પાણીપુરી ભાળીને, બોલો કેમ કે આપણી ફેવરેટ પાણીપુરી. તો હાલો જમી લઈએ આપણે, જમી લઈએ એટલે કે પાણીપુરી ખાઈ.
બરોબર.
હેતલબેનની ખાવા માંડે લે વાહ. તો ફાઇનલી ગઈશ નવો દિવસ ઉગી છે ને આજે આપણે ગયેલા હતા રાહુલબેનની ઓલે પાણીપુરી ખાવા ગયેલા હતા. બહુ મજા આવી ગઈ, પેટ ભરે ભરે આમ પેટ ફાટો ફાટ આમ ફાટવા ફાટવા માંડ્યું, બોલો એટલી પાણીપુરી ખાઈ જાય. તમને વિશ્વાસ ન હોતો તો કાંઈ વાંધો નહીં, પણ હાસવું ને મારા વાલા બહુ પાણીપુરી ખાઈ જાય ને નવો દિવસ.